નાશવંત શાશ્વત કે છે ને, એક જ્ઞાનરૂપ વિચાર વડે કહેવાય. અહમ ના કહીએ કે અમને તો રસ છે નાશવંત જ કે.
હમ અહમ ના કહી શકો.
જો તમે નાશવંત કહી શકતા હોય તો કોણ કહેતું નથી? વિચારી જુઓ.
દેહથી પર તમે અસ્તિત્વ રૂપે જો એ
અહમ કે નાશવંત હે જુદો છે ને, એક જ્ઞાનરૂપ વિચાર છે.
જાણનાર જાણનાર કે
તો વિચાર તો છે જ નાશવંત કહેનારો કે બધું છે પણ પરિવર્તન કરો તો નાશવંત કહે. કણે જોયું પરિવર્તન? જીવનાર તો જીવી જાય છે, સરસ રીતે પરિવર્તન નહીં ખબર જીવવું છે. તો આટલો વિચાર જુદો છે પણ જુદો જોઈએ શકતા નહીં એમ. જીવનાથી આ નાશવંત શાશ્વત કહેનારો જુદો વિચાર છે, આ પરિવર્તન કરવાનો વિચાર જુદો છે. આ જીવન છે પરિવર્તન વાળું એ જુઓ તો જેમાં પરિવર્તન નથી, એ નથી ને એ પરિવર્તન જોઈએ તો પોતાના હોય જોઈએ કે પરિવર્તન?
પરિવર્તન પામનાર તત્વોનું કાર્ય કામ જ નથી આ.
હવે આ પોઈન્ટ ઉપર ઉભા રહો, આ પોઈન્ટ ઉપર રહો કે નાશવંત, આ જગત નાશવંત છે. તમારા પાસે વિચાર છે કે નહીં? આ પરિવર્તન છે કે નાનપણથી બાળક હતા આપણા થઈ ગયા અને ઘર પર આવ્યો આપણે એ જ્ઞાન છે કે નહીં? તો તે જોયું પણ નહીં. જીવનારે જોયું, મોટો થઈને જોયું તો
ના, એટલે એનાથી પર જે એક વિચાર છે,
કઈ
દેહથી પર,
બરોબર, સાચી વાત છે.
જુદો છે ને વિચાર તો તો એ વિચાર પર તમે.
જન્મથી એ પહેલા હાજર છે એમ.
હા, હાજર છે. અરે અત્યારે વાત કરો, જન્મ જવા દો. હાલ વિચાર હાજર છે ને, તો જીવનાથી નોખો છે કે નહીં? બરાબર. જીવનારને જુઓ કે જીવના જીવે છે, નાશવંત છે ને, આ સંસાર નાશવંત છે. તો નાશવંત જે જોયો છે એ કોણ છે? એ શાશ્વત વિચાર, જે પરિવર્તન નથી, એ શિલ્પ જ છે. તો વિચાર છે કે નહીં? તો વિચાર તમારી પાસે, તમે જોયું કે નહીં? તો વિચાર તમે છો. આમ જ્ઞાન થાય.
એક મહારાજ હમણાં તો પેલું આપ્યું હતું ને પુસ્તક, એ વખતે મેં પત્ર વાંચ્યો હતો.
એની જ વાત.
એ એ પત્ર સરસ લાગ્યો વાંચવા જેવું.
જો આ બોલ્યા ને તમે હાલ કયા વિચારથી બોલ્યા? પરિવર્તનમાં પણ અપરિવર્તનમાં અહીં જોવાનું છે. તમે શબ્દ બોલો છો ને કેમ ત્યારે પીઠમાં આવતા રહે, નાશવંતમાં આવતા રહે. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો? ધીરે જ આપણે ઉતાવળ નહીં કરવી. આ દેહમાં આવે ને તમે તો નાશવંત આવે કે નહીં? પરિવર્તન વાળું છે કે નહીં? એમાં શું કામ આવે? હાલ ખબર તો પડી, તો ખબર પડી નથી. હા, વડીલ ખરી કહેવાય. કરોડો જન્મ વિષય ભોગવ્યા, બાકી રાખ્યા છે આટલા વર્ષમાં વિષય ભોગવવાનો એ પતી ગઈ વાત. અત્યારે તમે શાશ્વત છો.
વર્તમાન કાળે તમે ક્યાં છો? તો દેહમાં શું કામ આપતા રહે? તો પછી તમને ખબર નહીં વર્તમાન કાળને ભૂતકાળ દેહના આત્માને ખબર નહીં પડી. ખ્યાલ આવ્યો? તમે નાચવો સમજતા હોય તો નાચવું કાં ટકો છો એમાં? અહીં ધરતીકંપ થવાનો છે, આ ઘર પડી જવાનું છે, નીચે ડગમગું થાય છે, અહીં બસો બહાર નીકળી જાઓ, એવું નહીં કે પડવા છે, આપણે પડવું છે, મરવું છે, તો દેહ મરી જવાનો છે. તો દેહમાં હું કહેશો તો મરી જવાના કે નહીં? તો દેહમાં શું કરો છો? તો પરિવર્તન રહેવું છે આપણે અને જ્ઞાન કરવું છે. હા, તો શબ્દ ભારે ભારે આવે ને, આત્મા પરમાત્મા, એટલે બધું અહીં જ છે. તમારું કંઈ જોતું નહીં, નિશ્ચય એટલે પરમાત્મા. એટલે બોલો, નિરપેક્ષ નિશ્ચય કેને કહેવાય? વૃક્ષ પરમાત્મા
કંઈ જોઈતું નથી.
એવો નિશ્ચય છે એ પરમાત્મા પદ છે. કંઈ જોતું નથી, શરીરની ખપ નથી, સંકલ્પની ખપ નથી. છે સંકલ્પ તમારો એ કેવડો અવકાશ છે, અવકાશના કેન્દ્રમાં તમે તો નિરપેક્ષ કહેવાય. આ આ વસ્તુ જોઈને મારે નહીં જોવું એ નિરપેક્ષ ના કહેવાય, બુદ્ધિ એ અહમનું નિરપેક્ષ કહેવાય. બરાબર?
બરાબર.
અંદર કેવળ આકાશ છે, વડો પાછા વાળો અંતર્મુખ થયો હતો, અને એમાં નિરપેક્ષ નિશ્ચય છે, કંઈ જોતું નથી, વિચારમાં જ કંઈ નથી, જગ્યા તે જગત જ નથી. મારામાં કંઈ નથી કે જેને જેવું આવું એવું શીખવાડ.
એટલે વાત નિરપેક્ષ નિશ્ચય.
આ શાસ્ત્ર લોકો સરખી વાત કરી હોય ને એટલે સર મર્યાદા કીધું હોય, બરાબર? પણ એ શીખવાડે ભાષા છે એમાં આપણો ભરે.
હા, એટલે ભાષા મર્યાદા વાળી છે આવે.
પોતે હું આવીશ તમારા માં બેઠો એ ના જોયું, એને કીધું
એટલે હજી કેન્દ્રનું ભાન જ નથી, ખાલી શબ્દ જ રહ્યો.
એમને એ કોણે તો કીધું પોતે પોતે ક્યાં છે એ પોતે ખુલ્લા કરી દે. એ કેને કીધું મણકા મૂક્યું, એનું સ્થાન બતાવ્યું. એ સ્થાનમાં જાઓ ને આ શીખ્યા વગર પછી પકડે બસ જોરદાર કૃષ્ણ બોલાવ્યો, શાંતિભાઈ કીધું. પછી શાંતિભાઈ શું કીધું? શાંતિભાઈ તો આત્મા છે એમ કીધું કે હું આત્મા છું. અરે તું આત્મા નહીં, તારું સ્વરૂપ આત્મા. એ દેહથી જ આત્મા કીધું. એ શાંતિભાઈ કે બધું કીધું. મને કે મારે આત્મા પણ આપવો હતું કે દેહ બાદ જ કરવો પહેલેથી, બરાબર? બ્રહ્મથી શરૂ કરવું હતું, બ્રહ્મથી શરૂ કરવું હતું. તો બ્રહ્મ શરૂ હોત આ દેહ દર્જમાં આવી જાય. બ્રહ્મ કીધું હોત તો દેહ એના જગત દ્રશ્યમાં આવી જાય.
વાત થઈ જાય.
એટલે પેલું સમજો કે હું આત્મા. પછી કે બદલ ભાઈ તું આત્મા નહીં, તારું સ્વરૂપ આત્મા. તો કે મારું સ્વરૂપ આત્મા, મારું સ્વરૂપ કે પાસે પોતે આત્મા કે એ ભૂલી જાય.
એ વ્યક્તિ મટે નહીં.
એટલે નહીં, વિચાર આત્માને શું ખબર જ નથી. આત્માને શું લોકો બધા કહે આત્માને શું, ગમે તે પૂછો, આપણે પોતે થાય.
હમ.
વાસ્તવ તમે કહો છો શું છે એ તમે જાતે જુઓ, વિચારો. સાંભળવા કે નહીં થાય, વિચારવા જ થશે. બરાબર? હા, પણ ભૂલી જશો તો તમે વિચારશો ચોખ્ખું દેખાય તમને કે આ નાશનો છે ને તો જોવાની વસ્તુ છે, સાંભળવાની વસ્તુ નથી. સમજવાનું નહીં, જોવાની વસ્તુ છે.
જોવાનું.
તો જો તો દેખાય તમને કે આ નાશો તો સાચો. સમજાય?
બે ભૂમિકા જ જુદી.
તો જુઓ જોઈ બધા જુઓ, શાશ્વત શાશ્વત અંતર્મુખ છો તો શરીર જુદું દેખાશે. આમ બહાર જોયે ના શરીર દેખાય, બહાર જુઓ ને તો શરીર હંગાત દેખાય. આના વગર પારદર્શી થાય જ નહીં. શરીર હાથ વગર આ બહાર કઈ વસ્તુ દેખાય છે ને એ શરીર હાથે જ દેખાય.
હા.
ખ્યાલ આવે છે? પછી હું આત્મા કે હજાર વાર કોણ આત્મા તો કશું ના હોય, જીવ જ હોય, શરીર હાથે જ હોય, બહાર જોશે. અંતર થવો તો શરીર બાદ થાય, તો જગત એ બાદ થાય.